યુવાનો બેઠા, મારે તમને એ કહેવું છે કે તમે ગમે એટલું ભણેલા હોય, ચલો ને એનું જવા દો ને, તમે ઓક્સફર્ડમાં ભણ્યા કે હાર્વર્ડમાં ભણ્યા, અને છતાંય આપણા વડીલો કદાચ અભણ હોય ને તો પણ વડીલોથી મોટા આપણે ક્યારે થઈ જ નથી શકતા. આ સમજજો, વડીલો એ વડીલો છે, એનાથી મોટા આપણે નથી થઈ શકતા. અને એટલે આજથી કંઈક નક્કી કરીને જઈએ. મેં તો ઘણી જ જગ્યાએ એવું જોયું છે કે વડીલો ઊભા હોય અને યુવાનો ખુરશી પર બેઠા હોય. આવી ઘટના, સોરી, આવી ઘટના જોઈ છે એટલે હું કહું છું. વડીલ ઊભા હોય એમને ખુરશી ઉપર. તમારી પાસે ગમે એટલી સંપત્તિ આવી જાય, ગમે એટલું મોટું પદ આવી જાય, કે તમે ગમે એટલા ભણેલા ગણેલા હોય, પણ મેં તમને કહ્યું એમ વડીલોથી મોટા નથી થઈ શકાતું. માટે પહેલી બાબતનું ધ્યાન એ રાખીએ કે વડીલોને આદર આપવા જોઈએ. બીજી બાબત, સુખી પરિવાર માટે જેવી રીતે વડીલોને આદર આપવાની વાત કરી, એમ અહીંયા ઉપસ્થિત વડીલોને મારે કહેવું છે કે યુવાનોને થોડી સ્વાયત્તતા આપતા શીખો. પરિવારને સુખી કરવો હોય તો વડીલોની પણ અહીંયા ફરજ આવશે કે પરિવારની અંદર જે યુવાનો છે ને એને થોડી સ્વાયત્તતા આપો, થોડી સ્વતંત્રતા આપો. સમય બદલાયો છે. પેલા અહીંયા બેઠેલી બહેનોને મારે કહેવું છે કે તમારા ઘરમાં વહુ આવે ને તો એને થોડી સ્વાયત્તતા આપજો, થોડી સ્વતંત્રતા આપજો. ખબર નહીં પણ પચાસ વર્ષની આસપાસની જેટલી બહેનો અહીંયા બેઠી છે ને, મોટા ભાગની બિચારી કમનસીબ છે. પચાસની આસપાસ વાળી લગભગ બિચારી કમનસીબ છે. એટલા માટે કારણ કે એ જ્યારે વહુ હતી ત્યારે ઘરમાં સાસુનું ચાલતું હતું, અને હવે સાસુ થઈ તો ઘરમાં વહુનું ચાલે છે. એટલે એ દ્રષ્ટિએ અંદર હું તમને એટલા માટે કહું છું કે અંદર ઈ ભલે આ કોઈ દી વાત નહીં કરે, પણ અંદર થોડોક બળાપો તો છે. યાર અમારી હાહુએ અમારા ઉપર જે કર્યું હતું એ હવે અમારે નહીં કરવાનું, ના નહીં કરવાનું, સમય બદલાઈ ગયો. અને એટલે થોડી સ્વતંત્રતા આપો. આમાં ઘણા પાછા કે અમારે હાહુ તો આમ કરતા, પણ એ સમય જુદો હતો, હવે સમય જુદો છે. વડીલોએ પણ પોતાની જાતમાં કેટલાક પરિવર્તનો કરવા પડશે. હું ઘણી વખત વડીલોને પ્રશ્ન કરું છું, અને અહીંયા જેટલા બેઠા છો ને બધાય મને જવાબ આપજો ઊંચા અવાજે. યુવાનોનો પ્રશ્ન નથી, વડીલોને. અને વડીલો કોને ગણું? જે પચાસેક વર્ષની ઉંમરના હોય તે, એ બધા વડીલ. જેટલા બેઠા છો મૂંગા નહીં બેસતા, તમારે હા કે નામાં મને જવાબ આપવાનો છે. હું ખાલી ચાર પાંચ પ્રશ્નો જ પૂછવાનો છું, તમારે હા અથવા ના, હા અથવા ના એટલું જ કહેવાનું છે, બરાબર?
તમે જ્યારે નાના હતા ત્યારે મોબાઈલ હતો, હા કે ના? સેજ ઊંચા અવાજે, હા કે ના? તમે નાના હતા ત્યારે ઇન્ટરનેટ પણ હતું, હા કે ના? તમે નાના હતા ત્યારે સોશિયલ મીડિયાના અત્યારે જેટલા માધ્યમો છે એટલા માધ્યમો હતા, હા કે ના? તમે નાના હતા ત્યારે અત્યારે ટીવીમાં જેવી સિરિયલો આવે છે એવી સિરિયલો આવતી, હા કે ના? તમે નાના હતા ત્યારે અત્યારે જેવી ફિલ્મો બને છે એવી ફિલ્મો બનતી, હા કે ના? તો તમે નાના હતા ત્યારે બગડવા માટેના કોઈ ચાન્સ જ નહોતા. એમાં ડાયા ડમરા રહ્યા કે શું મોટું કામ કરી દીધું. અમારી વખતે આમ હતું, અમારી વખતે આમ, પણ એ વખતે બગડવાના ચાન્સ જ નહોતા. વડીલો વિચારજો, તમારી વખતે ઇન્ટરનેટ હોત, તમારી વખતે સોશિયલ મીડિયા હોત, તમારી વખતે મોબાઈલ હોત અને એ વખતે તમે છાનામાના બેઠા હોત ને તો બરોબર, આ પેઢી નો બેહે. અને એટલે મારે વડીલ તરીકે થોડું વિચારવું પડે અને યુવા પેઢીને મારે થોડી સ્વાયત્તતા આપવી પડે, થોડી સ્વતંત્રતા આપવી પડે. બંને પક્ષે વિચારજો. અહીંયા બહુ સરસ કાનજીભાઈએ વાત કરી કે સમજણને આધારે ટકશે પરિવાર. બંને યુવાનોએ અને વડીલોએ બંનેએ સમજણના આધારે આ પરિવારને ટકાવવા માટેનો પ્રયત્ન કરવો પડે. અને જે જે પરિવારની અંદર સાહેબ અહીંયા બેઠેલી ઘણી બધી વ્યક્તિઓ એવી છે કે જેમને નવી પેઢીને પૂરી સ્વાયત્તતા આપી છે, અને પછી તમે એનું પરિણામ પણ જોયું, ઉત્કૃષ્ટ પરિણામ આવ્યું. કારણ કે તમે સ્વતંત્રતા આપો તો નવી પેઢી તમને પ્રેમ કરે. અહીંથી એક વાત એ થઈ, તમે જેવું આપો એવું સામે તમને મળે. એટલે વડીલોએ પણ થોડુંક નીચે ઉતરવું. યુવાનો છે એ ઉપર ચડશે એકાદ પગથિયું, તમે એકાદ પગથિયું નીચે ઉતરો. મેં એવા પરિવારો જોયા છે કે જે પરિવારની અંદર કોઈ વ્યક્તિ ધંધાકીય દોર સંભાળતા હોય ને તો પોતાની યુવા પેઢીમાં વિશ્વાસ મૂકી એને દોર આપશે. આપો, એના ઉપર વિશ્વાસ મૂકો, પણ હમણાં અપાય એવું નથી, નકર બધું નીચે પાડે. પણ થોડુંક તો આપો, બધું ન અપાય તો કેટલા એવા જોવા મળશે તમે જોજો, મૂકશે જ નહીં, છેક સુધી સાચવી રાખે. અને કેટલીક બહેનો એવી જોવા મળશે કે ચાવી હજી તિજોરીની વહુના હાથમાં પહોંચે જ નહીં, બોલો, એ તો એની પાસે જ રહે.